Jaymal Modhwadia, in-charge chief officer, Porbandar નગરપાલિકા. સરકારશ્રીની ગાઈડલાઈન અનુસાર અને હાલમાં રાજકોટમાં જે દુઃખદ ઘટના બની એના અનુસંધાને મળેલ માર્ગદર્શિકા અનુસાર પોરબંદર નગરપાલિકાની ટીપી શાખા, એન્જિનિયર શાખા અને ફાયર શાખા દ્વારા સંયુક્ત રીતે સર્વે કરવામાં આવ્યો અને ત્યારબાદ જેટલી બિલ્ડિંગો છે, જેમાં શૈક્ષણિક બિલ્ડિંગ હોય, એજ્યુકેશનલ પર્પઝ માટેની, આ સિવાય કમર્શિયલ હોય, એ તમામ બિલ્ડિંગોનો સર્વે કરી અને જ્યાં જ્યાં ફાયર એનઓસી નથી અથવા તો સરકાર માન્ય બીયુ પરમિશન ન હોય તે તમામને સીલ કરવા માટેની કાર્યવાહીનો આરંભ કર્યો છે. આજ રોજ અમે અંદાજિત 5થી 6 ટ્યુશન ક્લાસીસ કે જ્યાં ફાયર ઇક્વિપમેન્ટ અથવા ફાયર એનઓસી નથી તેમને સીલ કર્યા છે. આગામી સમયમાં પણ આવા કમર્શિયલ અને શૈક્ષણિક હેતુ માટેના ખાસ કે જ્યાં ભીડ ભેગી થતી હોય એવા એરિયામાં અને એવી મિલકતો સીલ કરવાની કાર્યવાહી ચાલુ રહેશે. લગભગ સિનેમા કવર કરી લીધા છે, જેમાં એક સિનેમાને જાતે એમણે બંધ કરી દીધું છે. એક સિનેમા પાસે ફાયર એનઓસી હતી એટલે એ બાબતે કંઈ કાર્યવાહી કરવાની રહેતી નથી. આ સિવાયના પણ કેટલા સિનેમા હોય જો તેનો પણ સર્વે ચાલુ છે અને એને બંધ કરવામાં આવશે. આ સિવાય હોટલ અને જે મોટા હોલ છે એ બાબતે પણ આગામી 2 દિવસમાં અમે કાર્યવાહી પૂર્ણ કરીશું. વિવિધ હોસ્પિટલોનો આ અગાઉ પણ પીઆઈએલ હાઈકોર્ટ, નામદાર હાઈકોર્ટમાં જે થયું હતું એ અન્વયે અમારી પાસે ડેટા છે. એમાંથી ઘણી બધી હોસ્પિટલોની મુલાકાત લીધી, જેમની પાસે ફાયર એનઓસી હોય પરંતુ કેટલાક ઇક્વિપમેન્ટ્સ આઉટ ઓફ ડેટ હોય એ બાબતે એમને કડક સૂચના આપી છે અને 2 દિવસમાં તેઓ આ જો બધા સાધનો નહીં લે અથવા નહીં વસાવે તો તેમને પણ સીલ કરવા માટે અમે જણાવેલ છે. આવી તમામ પ્રકારની બિલ્ડિંગો આપે કીધું એમ કે જેમાં ફાયર એનઓસી નથી અને સરકારશ્રીની માન્ય જીડીસીઆર નિયમ મુજબની બીયુ પરવાનગી નથી, આવી તમામ બિલ્ડિંગોનો સર્વે ઓલરેડી થયેલો છે. જે બાકી રહી ગયું હતું એનો પણ સર્વે ચાલુ છે. આગામી સમયમાં આવી તમામ બિલ્ડિંગો વિરુદ્ધ અમારે સરકારશ્રીની માર્ગદર્શિકા અનુસાર કાર્યવાહી કરવી પડશે. તેને પણ જો પેલું નહીં થાય, પરમિશન નહીં મળે તો એમને પણ સીલ કરવા માટે અમારે કાર્યવાહી કરવી. જેટલી સરકારી બિલ્ડિંગો હોય એમાં સરકારશ્રીની નીતિ નિયમ અનુસાર ફાયર સેફ્ટી જો જરૂરિયાત હોય તો આ બાબતે પણ વિવિધ કચેરીઓને અમે તાકીદ કરશું. સરકારી બિલ્ડિંગ જેમ કે નગરપાલિકા કચેરી છે તો તેમાં પણ જીડીસીઆરના નિયમ મુજબ જો ફાયર એનઓસી લેવાપાત્ર હોય, જનરલી 15 મીટરની હાઇટમાં ફાયર એનઓસી લેવાપાત્ર હોય છે. આ ઉપરાંત એસેમ્બલી અને ઇન્સ્ટિટ્યુશનલ બિલ્ડિંગ હોય તો તેમાં પણ ફાયર એનઓસી લેવાપાત્ર હોય છે. આ માટે અમે પણ નગરપાલિકાને ચાર્જ સંભાળ્યો ત્યારથી જો લેવાપાત્ર હોય તો તરત એને ગ્રાન્ટમાંથી આયોજન કરી અને ઠરાવ કરી અને એની તાંત્રિક વહીવટી મંજૂરી મેળવી અને એક તાકીદની કક્ષાએ આ બાબત પૂર્ણ કરવા માટે સ્ટાફને પણ સૂચના આપી છે.